Thank you very much, friends. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ફિલ્મ વશ પાર્ટ 1ને જે પ્રકારનો પ્રતિસાદ તમે લોકોએ આપ્યો, કેટલો બધો અઢળક પ્રેમ આપ્યો કે સીધી ગુજરાતીમાંથી બોલિવૂડમાં પહોંચી ગઈ ફિલ્મ, શૈતાન બની ગઈ અને એને પણ બહુ પ્રેમ મળ્યો. એટલે આપણી જાનકી બોડીવાલાને વશમાંથી સીધી શૈતાન હિન્દી ફિલ્મમાં ગઈ ને ત્યાં એને આઈફા એવોર્ડ પણ મળી ગયો. અને સૌથી બેસ્ટ વાત એ છે કે ગઈકાલે જ અનાઉન્સ થયું કે આપણી ગુજરાતી, આપણી ભાષાની ફિલ્મને National Award, best Gujarati ફિલ્મનો એવોર્ડ મળ્યો છે. આ બધો આપ સૌનો પ્રેમ અને આશીર્વાદ છે. અને જે રીતે અત્યારે ગુજરાતની અંદર લોકો અમને પ્રેમ વરસાવી રહ્યા છે ચારે બાજુ, અમને તો બહુ જ મજા આવી ગઈ છે ભાઈ. અમે લોકોએ આજ વશ પાર્ટ 1ને બીજા ભાગ તરીકે પણ લાવી રહ્યા છે. પિક્ચરનું નામ વશ લેવલ 2. વશ પાર્ટ 1માં જેટલું તમે જોયું ને, એનાથી ડબલ ગણું ખતરનાક અમે લોકો 27 ઓગસ્ટે લાવી રહ્યા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને જાનકી બોડીવાલાને National Award જે અમને ફિલ્મ માટે મળ્યો, એની અંદર બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસ પણ મળ્યું છે. એટલે National Award મળવો એ બહુ જ મોટી વાત છે. અને બસ અમે લોકો દિલથી કામ કરતા રહીશું, આપણી ભાષા ગુજરાતી માટે અમે લોકો મહેનત કરતા રહીશું. તમે લોકો અમને સપોર્ટ કરો, થિયેટરમાં આવીને ફિલ્મો જુઓ. ખૂબ ખૂબ આભાર. Thank you very much.